હવે આજે અમે કાંકરેજ વિધાનસભા વિસ્તારમાં અમે આવેલા છીએ અને અમે જ્યારે જોયું કે તમારા વિસ્તારમાંથી તમે કયા ધારાસભ્ય તરીકે તમે કોને જોવા માંગો છો?
બરોબર. આ વખતેમાં અમે એવું જોવા માગીએ કે અણદાભાઈ સાહેબ, અણદાભાઈ પટેલ, એ એમને જો ટિકિટ પાર્ટી આપવામાં આવે તો એ તમામ સમાજ સાથે ચાલે છે અને એ 100% ઇલેક્શનની અંદર જીતી.
હા,
અને આ
યાની કે અણદાભાઈ પટેલની સાથે તમામ લોકો છે.
સમાજ સાથે,
બીજું, તમે અણદાભાઈનું નામ શા માટે રાખ્યું?
કારણ કે એ અણદાભાઈ સાહેબ છે જનસંઘ વગરના પાયાના કાર્યકર્તા અને ઘણો ઘણો પાર્ટીની અંદર એમને ભોગ આપ્યો એના માટે કે આ એમને કોઈ વખત એમને આ ચાન્સ આપવામાં આવેલો નથી અને આ વખતે જો એમને ટિકિટ આપવામાં આવે તો સારામાં સારા વોટથી
બરાબર. યાની કે વધુ લીડથી અણદાભાઈ જીતે.
હા જીતી શકે. હા, કારણ તમામ સમાજ એમની સાથે છે અને લોકોને કામગીરી પણ એમને ઘણી જ કરી છે, લોકોના ટોપો ઘણો કર્યા છે, એટલે લોકો પણ આજે અણદાભાઈ સાહેબને વધુ સાથે છે.
બરાબર. સારું. હવે દાદા, જ્યારે અમે તમારા વિસ્તારની અંદર આવ્યા છીએ અને જે રીતે વડીલે વાત કરી, તો તમે પણ કોના ધારાસભ્ય તરીકે જોવા માંગો છો?
અમે અંડાભાઈ.
અને એનું કારણ શું?
અંડાભાઈ એટલે આખી સમાજમાં ચાલે, ટોપો હારો મારો કરે, આખી વસ્તીને લઈને ચાલનારો માણસ છે, એટલે અમને એ અમારે યોગ્ય છે, અમને સારું લાગે છે એમ.
બરાબર. બરાબર. યાની કે એમને, બરાબર, યાની કે એ એક એવી વ્યક્તિ છે કે જેને દરેક વ્યક્તિનું કામ કર્યું છે એવું તમે કહો છો, અને એટલા માટે તમે અણદાભાઈ પટેલનું નામ કહો છો.
અમે અહીંયા સાથે. હા, દરેક વ્યક્તિનું કામ કરે. હાલ.
બરાબર. તો તમે જે બધા છો તમારું પણ એ જ કેવું છે, બરાબર?
તો જે રીતે બધા વડીલો વાત કરી રહ્યા છે, બીજા આપણે બે મિત્રો છે એમને પણ પૂછીશું.
તમામ જોડે.
અને કાંકરેજ વિધાનસભા વિસ્તારની અંદર દરેક વ્યક્તિ એક જ નામ, યાની કે અણદાભાઈ આર પટેલ.
પૂછો.
હવે જે બધા એક જ નામ આપી રહ્યા, તો આજ આ વિસ્તારમાં કાંકરેજ વિસ્તારની અંદર તમે કોને ધારાસભ્ય તરીકે જોવા માંગો છો?
અમે અણદોભાઈ છે ને પટેલ, એમને ધારાસભ્ય એ જો ધારાસભ્યમાં આવે ટિકિટ લઈને તો અમે કેમ વધારે ઈચ્છીએ છીએ ખબર છે કે અમારા ખેડૂત ભાઈઓ છે ને, અમારા કિશન ભાઈઓ, એમના માટે ગરીબ જે ગરીબ ભાઈઓ છે ને એમના સરફને સાથે લઈને અણદોભાઈ હેડે છે અને સર નાના નાના માણસોનું અણદોભાઈ કામ કરે છે અને એમને પહાડ બિહારી અને ભાઈ એમની જોડે બહુ પ્રેમ આલે છે અને બહુ આખી વસ્તી એમને ઈચ્છે છે કે અણદો.
બરાબર બરાબર. યાની કે તમામ ખેડૂતોના હિત ઈચ્છુક અને તમામ ખેડૂતોનું કામ કરતા, દરેક સમાજનું કામ કરતા એવા અણદાભાઈ પટેલ ને તમે દરેક લોકો તમે ચાહો છો કે ના એ જોવા જોઈએ.
હા ભાઈ, આ ભાઈ ટોટલ સમાજ અણદાભાઈ ઈચ્છે છે, કેમ કે બધાની જોડે એમનો પ્રેમ છે એવો.
માન લો કે એમને ટિકિટ તો મળે જ છે, એવું આ તમે દરેક કહી રહ્યા છો, તો બહુ અતિશય લીડથી તમે એમને જીતાડશો?
હા બરાબર. હા ભાઈ, એમને જો એ આવે તો બહુ લીડથી જીતશે એમ, કેમ કે પ્રેમ બધાને એટલો છે કે અણદોભાઈ આવે આ તો બહુમતીથી જીતશે.
અચ્છા.
અને ગરીબ જે સાધારણ વ્યક્તિ છે ને એમને એટલો પ્રેમ અણદોભાઈ આલે છે ને એટલે એમના મનમાં એવું છે કે અણદોભાઈ આવે તો ઠીક.
બરાબર. બીજું, મંડળીમાં તમે મંત્રી છો, તો આ કાંકરેજ વિસ્તારની અંદર તમે કોને ધારાસભ્ય તરીકે જોવા માંગો છો આ વખતે?
બરાબર. અણદાભાઈ સાહેબ, અણદાભાઈ સાહેબ.
તો અણદાભાઈ સાહેબ જ કેમ?
કેમ કે કારણ કે કોઈ બી પ્રશ્ન હોય, કોઈ બી સમાજને લગતો છે, કોઈ બી સેવાકીય હોય તો તેઓ સારું ધ્યાન આપે એના.
યાની કે દરેક વ્યક્તિનું કામ કરે છે, બરાબર ને?
હા, દરેક વ્યક્તિ.
તમે જોઈ રહ્યા છો અચાનક એક થરા સિટીની અંદર આ વડીલો એક સામાજિક કાર્યમાં ભેગા થયા હતા અને ત્યાં આગળ અમે પહોંચ્યા. એ લોકોનું અમે નિવેદન લઈ રહ્યા છીએ. આ વિસ્તારના તમામ વ્યક્તિઓ જે આજે આપણી સાથે છે, તમામ સામાજિક આગેવાનો છે, જે સમાજના કોઈ મંત્રી છે, કોઈ સરપંચ છે, કોઈ સામાજિક આગેવાનો છે, સક્ષમ વડીલો છે. આ જે તમે દર્શક મિત્રો તમે જે જોઈ રહ્યા છો, આ એક એવી વ્યક્તિનું નામ કે એક સમાજ સેવક પણ છે, એક એવા નેતા કે જેને દરેક સમાજની રાત દિવસ સેવા કરી છે. દરેક વ્યક્તિ આપણે અત્યારે સાંભળી રહ્યા છે કે અમારે અણદાભાઈ જોઈએ, અણદાભાઈ જોઈએ, તો સ્વાભાવિક મને કેવું થાય કે આ તો અચાનક તમે બધા મળ્યા છો, એક અણદાભાઈનું નામ લે તો કોઈ બીજું લે, ત્રીજું લે, અલગ અમુક ટાઈમે બનતું હોય છે.
હમ
પણ મિત્રો એક નવાજનક બાબત છે, બધા એક જ નામ લે છે. તમે કોનું નામ લેશો?
અમે અણદાભાઈનું નામ લઈએ,
તમે અણદાભાઈ, બરાબર.
કારણ કે ધારાસભ્ય તરીકે તો અમારે ઘણા વર્ષોથી કોંગ્રેસનો ધારાસભ્ય જીતે છે, એમાં કામગીરીમાં થોડો ફેર પડે છે, એટલે અણદાભાઈ આવે.
હમ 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 ના ના ના, એક એ તો બરાબર છે.
હા,
મતલબ એવું તો તમારો શું કામ કરેલો છે અથવા એવું તો શું શું છે એની એમની અંદર અણદાભાઈમાં એવી શું ક્વોલિટી કે તમે બધા એક જ નામ એમનું જ કહો છો કે ના, અણદાભાઈ ધારાસભ્ય બનવા જોઈએ?
અણદાભાઈ સાથે અમે કામગીરી ગમે તે લઈને જઈએ તો અમારે કામ કરે છે, બરોબર છે.
તમારું કામ બધું કરે છે. બરાબર.
અને બીજા લોકોને કોઈ આ કોઈ અચાનક કોઈ આ રાહત સામગ્રી છે એમાં એ લોકોએ સારી આ વખતે એમને કામ કર્યું છે, બરોબર છે. અને
દર્શક મિત્રો, મારી સાથે છે એક સરપંચ. શું નામ તમારું?
જયંતિજી કપૂરજી ઠાકોર, આંબલુણ.
બરાબર. કયું ગામ? આમરોડના. બરાબર. અને તમે સરપંચ છો?
હું મહિલા, અમારા ઘેરથી મહિલા બોડી સમરસ 10 વર્ષ સમરસ પંચાયત અને 25 વર્ષથી દૂધ મંડળનો મંત્રી છે.
બરાબર બરાબર. અમે જ્યારે આ વિસ્તારની અંદર આવ્યા, તમે એક સામાજિક કાર્યક્રમ હતો અને એમાં તમે બધા મળેલા બધા મિત્રો, એક તમને ખાસ દર્શકોને કહું, આ તમામ વ્યક્તિઓ અલગ અલગ જગ્યા ઉપરથી અલગ અલગ ગામમાંથી આવેલા છે, પણ એક કાંકરેજ વિધાનસભા વિસ્તારના તમામ વ્યક્તિઓ છે. આ એવા વ્યક્તિઓ છે જે સામાજિક આગેવાનો છે. આ એવા વ્યક્તિઓ છે, કોઈ સરપંચ છે, કોઈ મંત્રી છે, કોઈ સમાજનો આગેવાન છે, એક સક્ષમ વ્યક્તિઓ છે. તમામ વ્યક્તિઓની જે રાય આપણે લઈ રહ્યા છીએ, તમારા સુધી એક સાચા સમાચાર પહોંચાડી રહ્યા છીએ. એક એવી વ્યક્તિનો આજે આપણે એક જે માહોલ જે ઉભો જે થયો છે અને એક જ નામ જે અણદાભાઈ પટેલ. મને તો એવું પણ હતું કે કદીક કોઈ બીજું નામ લેશે, ત્રીજું નામ લેશે, પણ બધા એક જ નામ લઈ રહ્યા છે. તો સરપંચ શ્રી, તમારું પણ શું કેવું છે કે આ વિસ્તારની અંદર કયા ધારાસભ્યો હોય છે?
સાહેબ, છેલ્લા 25 વર્ષથી જ્યારે અમે ગમે તે કામ લઈને જઈએ તો અણદાભાઈ સિવાય કોઈ કાર્ય થતું જ નથી અને કોમ એના થકી જ થાય છે. આજ 25 વર્ષથી અમે સતત એક ધારે, અમારે ક્યાંય જવું પડતું નથી. અને જો ધારાસભ્ય પોતે બને તો અમારે પછી ફોનથી કોમ થઈ જાય એટલું અમને એવું લાગે છે કે ક્યાંય જવું ના પડે ઘર છોડીને.
મેં વખત એવું પણ સાંભળ્યું હતું કે
અને વિકાસના કોમ હોય કે ગરીબોના ખેડૂતલક્ષી કોમ હોય કે કોઈ પણ કાર્યમાં એ આપણે જવું પડે. કદાચ અહીંયા આપણે ના જાય તો બરોબર છે, પણ બાકી જ્યાં અહીંયા એમની પાસે પહોંચ્યા પછી તો ગમે તેવું કાર્ય હોય તો થઈ જાય છે,
મેં એક વાત એ પણ સાંભળી હતી કે અણદાભાઈ એમએલએ ન હોવા છતાં એમએલએ જેવા કામો કરે છે,
તો એ કાર્ય થાય. હા, એમએલએ કરતા મિનિસ્ટર કરતા પણ વધારે કામ કરે છે એમાં
યાની કે કોઈ પણ નાત જાત ભેદભાવ વગર,
કોઈ ભેદભાવ વગર. અને ગમે તે જ્ઞાતિનો માણસ એમની પાસે જાય તો એ કાર્ય લગભગ થઈ જ જાય છે.
જે મતલબ જે શક્ય હોય થઈ જાય, એ તો આપણે સમજી શકીએ છીએ કે જે જે કામ થવું જોઈએ થાય.
હા હા
એટલે મતલબ એક એવા વ્યક્તિ તમે જેને તમે સંપર્કની અંદર છો, તમારા વિસ્તારમાં એક એવા વ્યક્તિ છે કે જેને ખરેખર આજથી 10 વર્ષ પહેલા ટિકિટની ખરેખર મળવી જતી હતી.
હા, અને જો ભાજપની શરૂઆત જ કરી હોય તો કાંકરેજ તાલુકામાં છેલ્લા 37 વર્ષથી એમને જ કરી હતી અને પાયાના કાર્યકર્તા છે. અને આજ દિવસ સુધી હવે એમને જો ટિકિટ આપવામાં આવે તો બહોળી બહુમતીથી વિજય બને એવી અમે લોક લાગણી છે.
અણદાભાઈને આ વખત ટિકિટ મળે જ છે ભારતીય જનતા પાર્ટીમાં, તો તમે કેવી તૈયારી છે, તમે કેવી કેવી લીડથી એમને જીતાડશો, કેવી તો?
વળી લીડ હારામાં હારથી
રેકોર્ડ તોડ.
રેકર્ડ તોડે.
બરાબર.
એ ફેવર રહેવાના, ગમે એ અમારા સમાજ ફરી અને અમે હાર્યું કરશે.
બરાબર. યાની કે તમારી પૂરી તૈયારી સાથે છે.
સર.
યાની કે દર્શક મિત્રો, સમાજના આગેવાનો પૂરી તૈયારી સાથે છે અને એ તમામ રાજકીય નેતાઓને પણ ભલામણ કરી છે. એક જ પુકાર, એક જ નામ, અણદાભાઈ આર પટેલ.
બસ, બીજો કોઈ.
તો મિત્રો, મારી સાથે એક છે સામાજિક આગેવાન. તમારો પેલો તો પરિચય દર્શકોને આપો.
જિલ્લા કિસાન સંઘ.
કુંવરાભાઈ જયવંતભાઈ ચૌધરી. આમ તો 20 વર્ષ બનાસકાંઠા જિલ્લા ભારતીય કિસાન સંઘ પ્રમુખમાં રહેલો. અત્યારે ગુજરાત પ્રદેશ ઉપપ્રમુખની મારી જવાબદારી.
બરાબર. યાની કે તમે જિલ્લાના હજારો ખેડૂતો સાથે તમે સંકળાયેલા છો, તમે એમના સંપર્કમાં છો.
આ સંકળાય.
બીજું વિસ્તારના તમામ ખેડૂતો આવી ગયા, તો તમારું શું કેવું થાય છે કે આ વખતે આ વિસ્તારની અંદર કયા વ્યક્તિને ટિકિટ મળવી જોઈએ અથવા કયા વ્યક્તિને તમે ધારાસભ્ય તરીકે જોવા માંગો છો?
આમ તો તાલુકાના લોકો તો 15 વર્ષથી રાહ જોઈ રહ્યા છે સારા ધારાસભ્ય.
અચ્છા. હમ
તો એવા માલ્યા જો ધારાસભ્ય થાય તો એક જ અણદાભી સાહેબને જો ટિકિટ મળે તો કાંકરેજ તાલુકાનો જે વિકાસ રંધાય છે એ ખૂબ પણ વિકાસ સારી રીતે થાય.
હમ હમ હમ
દરેક સમાજને સાથે લઈને ચાલવાવાળા માણસ છે અને ગરીબમાં ગરીબ માણસ એમની પાસે તો એમના આંસુ લૂછવાવાળો માણસ જો હોય તો તાલુકામાં એક જ જાણે 24 કલાક જુઓ તો એમની ડ્યુટી હાજરી જ હોય થરામાં અને થરાની અંદર મળી
હમ બરાબર. યાની કે કોઈ પણ જાતનો ભેદભાવ વગર દરેક સમાજનું કામ કરતો એક એવો સમાજ સેવક, એક એવો નેતા કે જે દરેક સમાજના દિલોની અંદર દરેક લોકો ચાહે છે એ વ્યક્તિને, અને જે લોકો વર્ષોથી રાહ જોઈને બેઠા છે કે આ વ્યક્તિ અમારો ધારાસભ્ય હોવો જોઈએ.
વસેલ છે. હા હા, એવા જો હોય ખાલી દરેક લોકો રાહ જોઈને જ બેઠા છે કે અણદાભીને ટિકિટ મળે, અણદાભી ધારાસભ્ય બને તો જ તાલુકાનો વિકાસ છે, બાકી તાલુકાનો વિકાસ નથી.
એવો તમે એવા કોઈ તમને યાદ ખરી કે અમુક એવા કામો કે જે ધારાસભ્ય ન કરી શકે અને અણદાભાઈ આ તાલુકા માટે કર્યો, એવો કોઈ?
એવા તો અનેક કામો છે કે જે એની શિક્ષણ ક્ષેત્ર હોય, દરેક સમાજની અંદર કમ્પ્લીટ જે રગડા ઝઘડાઓ હોય એ પણ નાબૂદ કરેલા, કે જે તાલુકાના વિકાસો હોય કે પૂર પાણીનું પૂર આવેલું હોય તો આખા તાલુકાના ખેડૂતોને જાગૃત કરવા અને એના પછીનું ખેડૂતોને શું ઉણપ છે, ખેડૂતોને કઈ જરૂર છે, તો એના માટે ગરીબમાં ગરીબ માણસ દરેક સમાજને સાથે લઈ અને દરેક સમાજને ન્યાય અપાવવા વાળા એક જ અણદાભી સાહેબ છે કાંકરેજ તાલુકા.
અચ્છા. અચ્છા, કે સમાધાન. બીજું.
એમાં તો મારા તાજના સાક્ષીમાં મારી બાજુમાં ઓબલુંગના સરપંચ છે.
હમ
અમારા વિસ્તારમાં છેલ્લો ફોન અણદાભી સાહેબનો 3:30 વાગ્યા સુધી ફોન ચાલુ રહેલો.
બરાબર.
પાણીનું પૂર આવે છે, નેચાણાવાળા વિસ્તારનો અહીંયા બારી લાવો, એમના ટ્રેક્ટરથી લોકોને એમાં અમારા જોમપુર સુધી લાવેલા જે નેચાણાવાળા વિસ્તાર હોય એમને દૂર લઈ દો, કોઈ પાણીની અંદર વનારત ના થાય આવા પ્રયત્ન પહેલા શરૂઆતથી કર્યા.
બરાબર. હમ
પછી પાણી આયાથી જે પૂરમાં નુકસાન થયું એમાં સતત પ્રવૃત્તિ 24 કલાક એમની હાજરી હોય, અધિકારીઓને કઈ રીતે રાખવા, અધિકારીઓને કઈ રીતે મોકલવા, કઈ રીતે ન્યાય મળે ખેડૂતોને, ગરીબ માણસોને, જેનું મકાન જતું રહ્યું, જેનો પશુ જતો રહ્યો હોય એનું ઝડપીમાં ઝડપી ખરેખર ન્યાય મેળવાયો એવો અણદાભી સતત પ્રવૃત્તિને સતત પણ તાલુકામાં મજૂરી કરી છે.
યાની કે એને એક એવા વ્યક્તિ કે જેને દરેક સમાજની સેવા કરીને
દરેક સમાજ એમની ઓખમાં, દરેક સમાજ સરખી.
દર્શક મિત્રો, એક થોડીક નવાજનક બાબત એ છે કે આ ટાઈપના નેતા ગુજરાતની અંદર ઓછા મળે. એનું કારણ છે કે અગર એક એવો વ્યક્તિ કે જેને કોઈ સ્વાર્થ નથી, કોઈ જાતનો કોઈ અપેક્ષાઓ નથી, ભારતીય જનતા પાર્ટીના એક કદાવર નેતા, એક સક્ષમ નેતા જે 1980થી જોડાયેલા છે, યાની કે જે પાયો કહેવાય વિસ્તારનો, ભાજપનો જે પાયો કહેવાય, પાયાથી કામ ચાલુ કર્યું, એક પક્ષને મજબૂત બનાવ્યો, સક્ષમ બનાવ્યો. આ વિસ્તારના તમામ સમાજના લોકો વર્ષોથી રાહ જોઈને બેઠા છે કે અમારો એમએલએ અણદાભાઈ આર પટેલ હોવા જોઈએ. આ વાત, આ વિચારો આપ લોકોના છે, તમે બધાના સાથે બરાબર.
હા,
તો મિત્રો, એક વખત ફરીથી દર્શક મિત્રોને સંભળાવવા માટે હું એક જ પ્રશ્ન કરીશ, તમારે એક જ ઉત્તરમાં જવાબ આપવાનો છે કે આ વિસ્તારનો ધારાસભ્ય કોણ હોવો જોઈએ?
અણદાભાઈ હોવા જોઈએ, અણદાભાઈ હોવા જોઈએ.
એક જ અવાજ, અણદાભાઈ આર પટેલ. નમસ્કાર મિત્રો, આજે ટોટાણા મુકામ યાની કે એક એવી જગ્યા જ્યાં આગળ એક એવો ઓલિયો, એક એવો સંત જે સદારામ બાપુ દરેક લોકો જાણે છે, દરેક લોકોને ખ્યાલ છે. એક મહાન હસ્તી, એક એવો આત્મા, દિવ્ય આત્મા જેને કહી શકાય કે જેના દર્શન કરવાથી તમારા સંઘળો પાપો દૂર થઈ જાય. આ મહાન આત્મા આજ એક જગ્યા ઉપર અમે પધાર્યા છીએ, બાપુના સાનિધ્યની અંદર છીએ. એક દાસ બાપુ એક એવા સેવક જે હર હંમેશ બાપુની પડખે રહે છે. એક એ પણ સંત આત્મા, એક એવો આત્મા છે કે જેને બસ જીવોનું ભલું કરવું છે. જે લોકો એકણ આવે છે એમનું ભલું થાય, એમનું દુઃખો દૂર થાય, તમામ જીવાત્માઓ શાંતિથી જીવે એ વસ્તુમાં તમે હાથ ખોલા કરી દો બસ. હવે અમે આ જગ્યા ઉપર આવ્યા, આજ કાર્યક્રમ થયો, મોટો કાર્યક્રમ, ભવ્ય કાર્યક્રમ થયો, બરાબર.
હા, ભવ્ય છે.
અને એની અંદર આજ અમે બધું અમે જોયું,
જોયો છે.
દરેકના વિચારો લીધા હતા બધું. અમને એક એવી ઈચ્છા પણ હતી કે અમારે ભગત બાપુને મળવું છે.
બરાબર છે.
અમે કોઈ દિવસ મળ્યા હતા જ નહીં, બરાબર.
ખરી વાત છે. હમ.
તો આજ અમે તમને મળવા માટે આવ્યા અને અમારા દર્શકો સુધી આ તમારા વિચારો જશે.
બરાબર છે.
એક પ્રશ્ન તમને હું શરૂઆત આપણે ત્યાંથી કરીશું મિત્રો, કે બાપુ છે સદારામ બાપુ અને દાસ બાપુ છે, બરાબર.
બરાબર.
હવે આ જે કાર્યક્રમ થયો, કાર્યક્રમ જે થયો, બાપુને જે સન્માન મળ્યું, માન મળ્યું, બરાબર.
બરાબર છે. બરાબર. હા. હા, મળ્યું.
રાજ્ય સરકારના મંત્રીઓ એકણ વધારે છે, રાજ્ય સરકાર એકણ રસ લે છે, રાજ્ય સરકાર બાપુને એવોર્ડ આપે છે, સન્માન કરે છે.
એ બરાબર. હા સાહેબ.
બાપુની વાત, એક સંતની વાત કે રાજ્ય સરકાર સુધી પહોંચાડવા વાળી વ્યક્તિ કોણ?
હા. હા, અણદાભાઈ સાહેબ.
અણદાભાઈ સાહેબ, યાની કે એપીએમસી થરાદના ચેરમેન શ્રી અણદાભાઈ આર પટેલ, માર્કેટ યાર્ડના ચેરમેન,
હા હા, કેપી. હા, માર્કેટ યાર્ડના ચેરમેન સાહેબ.
યાની કે અણદાભાઈ આ વાત બાપુની રાજ્ય સરકારમાં પહોંચાડી.
હા, અણદાભાઈ સાહેબે આ વાત બાપાની, પરમ પૂજ્ય સદારામ બાપાની એ સરકારમાં સાહેબે પહોંચાડી.
હમ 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 બરાબર.
બરાબર.
બીજું કે તમે દર્શકોને તમે જ્યારે આપણે વાત કરતા હોઈએ,
હા
વાત તો હેઠળ મૂકી દે તો આપણે જ્યારે કે બાપુની વાત રાજ્ય સરકારમાં અણદાભાઈએ પહોંચાડી.
હા, પહોંચાડી. હા
બીજું મેં એ પણ સાંભળ્યું હતું, જ્યારે હું દાખલ થયો ત્યારે મેં ગેટ જોયો હતો, બરાબર?
હા, બરાબર સાહેબ.
તો એ ગેટ કોને બનાવ્યો છે?
અણદાભાઈ સાહેબ, અણદાભાઈ મૂર્તિ બાપાની બેહારી બાપાના યતીમાં ભવ્ય ભવ્ય ગેટ, અને બાપાની મૂર્તિ જયપુરથી પોતે લાયા અને ભવ્ય આયોજન મોટું આખું ગામનું જમણા પોતે રાખ્યું.
બરાબર. બહુ ભવ્ય ગેટ છે. ઓહો, યાની કે એક ભગત બાપુ
હા,
કે એક મેં જોયું કે એવો ગેટ ઘણા ખરા આશ્રમમાં જોવા નહીં મળતો. હું તમને કહું, ગેટ હોય પણ સામાન્ય હોય, આવો ભવ્ય ગેટ અણદાભાઈ
ના નથી. હા, ભવ્ય ગેટ. હા, પણ પ્રતિષ્ઠા કરી પાછી ભવ્ય ગેટની.
પછી એમ કે અણદાભાઈ પટેલે બનાવ્યો.
હા
જ્યારે આ જગ્યા પર અમે આયા, કાર્યક્રમ જોયો, હજારોની મેદની અંદર પબ્લિક આવેલી હતી, ગુજરાત રાજ્યના રાજ્ય મંત્રીઓ આવેલા હતા, બરાબર?
હા, બરાબર.
સ્થાનિક નેતાઓ જે અણદાભાઈ પટેલ હતા એ પણ હાજર હતા, દિલીપભાઈ હાજર હતા, શંકરભાઈ હાજર હતા, કેશાજી હાજર હતા, બરાબર?
હા, બરાબર. હા સાહેબ.
એક આ બધા જે નેતાઓ તમામ હાજર હતા.
હા
કાર્યક્રમ ભવ્ય હતો, હજારોની પબ્લિક હતી. એક મને પણ એ વિચાર થયો, મેં ઘણા બધા મને એવા ભક્તો મળ્યા કે જેમને મને પણ વાત કરી કે શિવાભાઈ, અગર આ ડોટાણા એક ગુજરાતનું પ્રવાસ કેન્દ્ર બને તો કેવું? આ બધાના વિચારો આવા છે.
હા,
ગૌરવવાળી વસ્તુ છે. એક આવો ઓલિયો એવો સંત હોય કે જેના જોડે જવાથી તમારા દુઃખો નાશ થઈ જાય, જેના દર્શન કરવા માત્રથી તમારા પાપો નાશ થઈ જાય, એવી એક પવિત્ર જગ્યા અગર પ્રવાસ કેન્દ્ર સ્થળ બને છે તો ગૌરવવાળી વસ્તુ છે. મિત્રો, બાપુ એક પ્રશ્ન ત્યાં આગળ છે કે આવું પ્રવાસ કેન્દ્ર ત્યારે શક્ય બને કે તમારો સ્થાનિક એવો નેતા એક મજબૂત હોવો જોઈએ જે રાજ્ય સરકારની અંદર માગણી કરે કે મને પ્રવાસ કેન્દ્ર સ્થળ ઘોષિત કરો. તો બાપુ, હું તમને એ પ્રશ્ન પૂછવા માંગુ કે તમારા વિસ્તારની અંદર, તમારા કાંકરેજ મસ્ત વિસ્તારની અંદર એવો કોઈ નેતા છે જે પ્રવાસ કેન્દ્ર ઘોષિત કરવા માટે મહેનત કરશે?
બરાબર.
કોણ કરશે?
અણદાભાઈ સાહેબ કરશે, અણદાભાઈ સાહેબ કરશે.
બરાબર. યાની કે જે રીતે અણદાભાઈએ બાપુની રાજ્ય સરકાર જોડે ભલામણ કરી, રાજ્ય સરકાર જોડે બાપુની વાત પહોંચાડી અને રાજ્ય સરકારે બાપુને આજ સન્માન કર્યું, ચેક આપ્યો.
હા હા હા, સન્માન કર્યું. હા, ક્યાં કહેવાય.
મતલબ અણદાભાઈ કરી, એમની ફરજ, શિષ્યની ફરજ છે.
હા,
જો હું તમને કહું, અમની ફરજ છે, મારી ફરજ છે, શિષ્યની ફરજ છે ગુરુ માટે કરે, અને ગુરુ માટે જેટલું કરો એટલું ઓછું છે.
હમ,
મિત્રો, બીજું કે જે રીતે બાપુ કહી રહ્યા છે કે અણદાભાઈ પટેલે કેવા છે કે જે આ સ્થળને પ્રવાસ કેન્દ્ર સ્થળ ઘોષિત કરી શકે.
બીજું એ હતું કે આ વિસ્તારની અંદર ઇલેક્શન નજીક આવી રહ્યું છે, બરાબર?
બરાબર બરાબર
ચૂંટણીઓના પડઘમ વાગી રહ્યા છે. એ સમયે તમારા વિસ્તારમાંથી તમે કોને ધારાસભ્ય તરીકે જોવા માંગો છો, અથવા કયો એવો નેતા હો કે જે તમારા વિસ્તારનો કઈ વિકાસ કરી શકે, તમારા વિસ્તારમાં કઈ પરિવર્તન લાવી શકે, તમારા વિસ્તારમાં એક ગરીબ માણસનું કોઈ એવું દુખી ન હોવો જોઈએ, કોઈ જે જેના દ્વાર ઉપર જાય, એની ચોખટ ઉપર જાય, એનું કામ થઈ જાય, એવો કોણ નેતા છે અથવા કોણ હોવો જોઈએ ધારાસભ્ય, એ તમે કહેશો?
બરાબર. આમાં તો અંદા સાહેબ, અણદારામ સાહેબ, અંદોભાઈ સાહેબ છે ને, બહુ બહુ ભલામણ આશીર્વાદ બાપાએ આલેલા છે.
બરાબર.
બાપા નંદાભાઈના આશીર્વાદ આલો, આપણે ફતેના કામ. બાપાને આશીર્વાદ દીધા. હવે તમારે
તમે મિત્રો એક નવે લાગશે તમને, 115 વર્ષની ઉંમરે, 115 વર્ષની ઉંમરે એક સંત મહાત્મા હાકોટા પડકારા કરતા બેઠા હોય, એ સમયે તમને હમણાં જે આશીર્વાદ આપ્યા હાથ ઊંચા કરીને, હું એમને દર્શન કર્યો તો મને માથા ઉપર બે ત્રણ ટપલી મારી દીધી. 115 વર્ષની ઉંમર સાહેબ, તમે કલ્પના કરો, અત્યારે 70 વર્ષ થાય વ્યક્તિ, જય માતાજી, કોઈ અત્યારે લાંબુ જીવ, હમણાં આયુષ ટૂંકું થઈ ગયું. આ પરમાત્માની કૃપા છે, આ અખિલ બ્રહ્માંડનો માલિક એમના સંતના ભેગો છે સાહેબ. આ ખડીધામ એક સંત મહાત્મા ઓલિયો બેઠો છે જે તમામ જનમાનસની સેવા કરવા માટે. તમે જે વાત કરી, હું આ વિસ્તારના ઘણા બધા લોકોને મળ્યો, તમે જે શબ્દો તમે કીધા એ શબ્દો એ લોકોના પણ હતા કે અમારે પણ અણદાભાઈ ધારાસભ્ય તરીકે જોઈએ. સ્વાભાવિક છે કે કોઈનું નામ તારે બોલાતું કે જ્યારે એ વ્યક્તિ કામ કરતો હોય,
હા,
કોઈ પણ વ્યક્તિનું નામ ત્યારે બોલાતું હોય જ્યારે એ વ્યક્તિ કામ કરતો હોય.
અને બાપાએ આ વાત કરી. બાપાએ કાલે પોતાના હાર પહેરી દીધો, ફતેના કે ને વાત પૂરી થઈ ગઈ.
અરે હા, બરાબર, વાત પૂરી.
બાપાના આશીર્વાદ એટલે
મિત્રો, સંત ન હોતે જગત મેં તો જલ જાતા સંસાર.
હા
આ સંત જેવો પ્રતાપ છે, આ સંતોનો પ્રતાપ છે, સંસાર ટકી રહ્યો છે. ન ક્યારે કડબ જે કે નહીં ભસ્મીભૂત થઈ જાય, કોઈ નક્કી નહીં. એટલા માટે સંતોનો પ્રતાપ, સંતના પ્રતાપે આ પૃથ્વી ટકી રહી છે. અને જેને સંત આશીર્વાદ દઈ દે ને, જેને સંતના આશીર્વાદ મળી જાય, ઓલિયાના આશીર્વાદ મળી જાય, દુનિયાની કોઈ તાકાત નથી કે ત્યાં કોઈ વિઘ્ન ઉભું કરી શકે.
હા,
આ સંતોના આશીર્વાદ છે મિત્રો, બરાબર.
ના, ખરી વાત, ખરી વાત,
ખરેખર અમે અભાગ્ય છીએ અથવા અમે ભાગ્યશાળી છીએ કે આ સંત જોડે અમે દર્શન કર્યા, તમારા દર્શન અમે કર્યા, બરાબર.
ખરી ખરી વાત.
આ બધા મિત્રોના દર્શન કર્યા અને મિત્રો આ જગ્યા પર આપણે મુલાકાત લીધી.
હા, ગુરુ દયા વિના સપને આવે સતસંગ, જબ ગુરુદેવ દયા કરે પર ચડે ભક્તિનો રંગ.
રંગ એક બે સાખી બીજી કહીશું દર્શકોને કહો, દર્શકોને કહો
હા, ગુરુપદ અધિક જાણજો સૌથી છે બળવાન. જયરામ કે રામ કૃષ્ણ જેવા ધરતા ગુરુનું ધ્યાન. અન્ન ધનને આબરૂ મહેર કરે જગદીશ. જયરામ કહે તમે માનજો આ વિશ્વા વીસ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વરમ, ગુરુ સાક્ષાત પરિબ્રહ્મ હે તસ્મૈ ગુરુવે નમઃ.
મિત્રો, આ ગુરુઓનું વચન છે અને આ જગ્યા પર મેં મુલાકાત લીધી. એક એવી જગ્યા છે મિત્રો, હું દરેક ગુજરાત નહીં હિન્દુસ્તાનના તમામ દર્શકો જે જોતા એમને સંદેશો દેવા માંગુ છું. ટોટાણા એક એવી જગ્યા કે જ્યાં આગળ તમે કોઈ પણ જગ્યાએ તમે એવો ભૂલા પડ્યા હોય, આ માર્ગે તમે નીકળ્યા હોય, આ જગ્યા પર 24 કલાક સદાવ્રત ચાલુ છે, તમામ સગવડતાઓ છે. અને દરેક વ્યક્તિને હું કહેવા માંગુ છું, તમામ ધર્મના લોકોને કહેવા માંગુ છું, તમામ વ્યક્તિને કહેવા માંગુ છું કે તમે જો એક વખત ટોટાણામાં દર્શન નથી કર્યો તો તમારો જિંદગી બેકાર છે. એક વખત અવશ્ય દર્શન કરો, તમારો જિંદગી સુધરી જાય, તમારો ભાવ સુધરી જાય. અને તમામ મિત્રોને બહુ ફરીથી આશીર્વાદ માંગીશ તમારા. અને બરાબર, જય ગુરુ મહારાજ. બરાબર.
જય મહારાજ.
અને મિત્રો, આ આપણે કાર્યક્રમ પણ પૂરો કરીએ છીએ.
હવે બરો બાપાના પ્રસંગ.
વંદે માતરમ, ભારત માતા કી જય.